Hello guys, welcome back to my YouTube channel. તો મિત્રો, સ્વાગત છે તમારું મારા નવો વ્લોગમાં. તો હમણાં આપણે મળી કેટલાક દી થઈ ગયા અમિત્યા વ્લોગમાં નથી મળ્યા એને?
ત્રણ બે એક મહિના જેવું થઈ ગયું છે.
બે ત્રણ મહિના થઈ ગયા છે ને. હમણાં છેલ્લો વ્લોગ કયો, ગાડી લેવા ગયા એ જ મૂક્યો ને. આ બીજો મહિનો હે કા? તો મિત્રો, હે બીજો મહિનો. અહીં આપણે આ ગાડી લેવા ગયા હતા ની વ્લોગ આવ્યો એ આવ્યો. પછી હજી એક વ્લોગ ફોનમાં પડ્યો છે, પણ એ એડિટ કર્યો નથી ને કાંઈ નહીં, એમને એમ પડ્યો છે. કદાચ કંટાળી જાય તો મારી દે ડિલીટ. અને અત્યારે વાગ્યા રાતના કેટલા વાગ્યા છે?
પોણા બાર.
અગિયાર જ વાગ્યા. ખોટો હે આ, પોણા બાર નથી વાગ્યા, બરોબર હે. અમે જઈએ કમઢિયા. તો બન્યા રહેજો વ્લોગમાં. અને આ ફોન આપણો હે નહીં, આ ફોન છે આ પથ્થાનો, બરોબર. મેં લાઈ એમાં વ્લોગ ઉતારીએ આપણે. બાપુ એ અહીંયા બેઠો હે અને આ બે, અને હજી એક ફાઈટર છે અમારો ઘરે. એ શું કરે હે પથ્થા?
આવે છે.
એ હમણાં આવે થોડીક વારમાં, પછી ઉપડી આપણે. હજી એક છે આમ ક્યાં ઊભો હે આપણી રાહ જોઈને, ગોંડલ પાસે ઊભો હે ને. ઓલો સુનિલ હે એ ગોંડલ પાસે ઊભો હે. પછી એને તેડીને હમણાં જાય, બરોબર છે. અત્યારે જવાના છે આપણી ગાડી લઈને. એમાં સ્પેર વ્હીલ હે નહીં, એનું ફાટી ગયું છે સ્પેર વ્હીલ.
હમ ઓલા બોલું માર્યા ઓલો સીધું
કઈ વાંધો નહીં આવે ને બાપુ?
વાંધો હું આવે,
તો વાંધો નહીં, હાલો.
ઓલા બોલ એ ઓલા
હવે કોકનું કાઢી લે પંચર પછી રસ્તામાં.
આવો, ચાલો બન્યા રહેજો વ્લોગમાં, બરોબર છે.
કોને
હજી તો હમણાં યાહી અમે નીકળી ગયા છીએ અને જઈ લો અમારો ડ્રાઈવર છે, બરોબર છે.
હા, ઘટું લેવાનું, ઘટું લેવાનું છે.
હું હું કે
આગળ જોજે.
એવું છે. તો જાય છે, હજી ડીઝલ પુરાવાનું છે કા બાપુ?
ફૂલ કરાવવાનું,
શું કરવાનું?
ફૂલ.
ફૂલ કરાવવાની છે, કારણ કે અમારે જવું બહુ આગે એટલે, સમજ્યા તમે, ફૂલ કરાવવી પડે ને.
મુંબઈ જાવ.
ચાલો બન્યા રહ્યો વ્લોગમાં. તો એટલે આપણે ક્યાં પૂગ્યા છીએ? ગોંડલ પૂગ્યા ને?
ના ના, જામનગર.
તો જામનગર પૂગ્યા. તો મિત્રો, અમે પૂગ્યા છીએ ગોંડલ અને આ સુનિલ જો આવ્યો છે, બરોબર. એ અધવચારેથી આવી ગયો, પધારો પાસેથી.
ક્યાંથી રહ્યો હોય તો કે ક્યાંથી? હા, ઉપરથી
અવાજ નાખે, અવાજ નાખવાનો પેલા. હવે જાય છે, બરોબર. એ તો ક્યારું ના જાય જ તમને કઈ હજી પૂગ્યા નથી.
અવાજ રાખેલા.
વાગ્યા રાતના સાડા બાર વાગી ગયા છે. ત્યાં પૂગતા પૂગતા એક દોઢ તો વાગી જ જાય, મને એવો અંદાજ છે.
તારો અંદાજ તો હંમેશા સાચો જ પડે.
હા, દોઢ પડે ને
હા, તારો અંદાજ સાચો જ પડે.
એવું છે.
ક્યાં અમાર બાજુ કેમેરો અમને જોવા
તો હાલો જાય છે. હાલે હાલે તું જો. હા બસ હાલે કઈ. હા, તો આપણો ડ્રાઈવર છે, તમને અગાઉ જ કીધું ક્યારનો ગાડી હાકે છે.
આ ગોવો પડી ગયો છે એનો.
ગોબો પડી ગયો કા? તો તમને આજ દેખાણો, બરોબર છે. તો અમે પૂગી ગયા છીએ મંદિરે. એક આ અહીંયા ઊભો છે, એક આ અહીંયા અને એક અહીંયા. હજી એક ક્યાં ગયો? આ ભૂરો અહીંયા ભેગો થઈ ગયો, ભૂરો આવ્યો હતો,
એ અમોલી બાજુ
પૂરો આવ્યો.
બરોબર છે.
લાઇટ બિલ ભરવા આવ્યો.
શું કરવા?
લાઇટ બિલ ભરવા.
હા,
લાઈટો નો મેળ કરી લીધો, લાઈટો નો મેળ કરી લીધો.
કેનો ફોર વ્હીલની લાઈટનો કામ.
હા, જાય ઓલા ભાઈ પાછળ રાખજો ને, પીછે જો કઈ.
આ બીજી એકસો આઠ આવી ગઈ.
એકસો આઠ આવી. એ કોકના ચંપલ કિરણ.
તો મિત્રો, આ જોવો આવડો આ. આ અરે જયલા, અરે જયલા, હવે કરજો, હવે કરજો કઈ ને.
થોડા આ થોડા બે વાર પીધી ને
ત્રણ વાર.
તે કેટલી વાર થોડા પીધી? એક વાર. બીજા કે કે આ એક જ વાર, મેં એક જ વાર, બરોબર.
એક જ વાર.
દીપડા ભાઈ સોડા ગાઈસ, દીપડા સોડા આવ્યા, પિંજરા હો તો હાલ ગયો તો
હા,
પિંજરું આગળ રાખ્યું છે, આગળ રાખ્યું પિંજરું.
પિંજરું આગળ.
હવે દોઢ વાગ્યો છે હમણાં, ઉપર છે અહીંથી, બરોબર. તો હવે અમે અહીંથી નીકળી ગયા, વાગ્યા બે, બરોબર ને? જઈલો, સુનિલ ને યુવરાજ ને અમિત બધા એ છે આગળ. બીજું કઈ હે નહીં નવીનમાં. નવીનમાં આ હે હમણાં જ.
નવીનમાં છે, નવીનમાં છે,
હા, નવીનમાં તો હે, પણ એ કેવું કે નથી કેવું?
નવીનમાં સીલો છે, સીલો.
ઈ નહીં, ઓલું કેવું હે? હે તો વાંધો નહીં. આ ભાઈ હવે ને ફૂલ મોજમાં જ રહે જો.
ઉપર લંબાઈ
કર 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 મારા અમે એક વાર કે
બધા આમ જાઓ મારી લાઈટમાં કઈ
આ જીલા. તો મિત્રો આ એક્શન નથી કરતો, હું કેવું હમ દીધા તો હવે અમે મરી ગયા જીલા.
અને અમિત ને હવે નો કઈ ને તો અમે અંધાર કાંઈક થઈ ગયો.
તો કહી દે નીકળી ગયા એ તો કહી દે.
અમે નીકળી ગયા છીએ કમઢિયાથી દર્શન કરીને.
હા હા,
આપણો ડ્રાઈવર બાપુ ગાડી હાંકવા માંડ્યો હોય.
આ રહ્યો ઉપર બતાડજો.
ગેર આવું બદલે તારે ગેર ની તકલીફ નહીં આને ઓટો રાખ્યું, ઓટો ઓટો દબી દે, દબી દે,
આ ગેર વાળો આપણે માણા રાખ્યો, બીજો ગેર બદલાવા હાટુ. આ ભૂરા બદલાય તો ગેર બદલાય તો
હાલ દબી દે.
ઓલું એસી તો બંધ કરી દ્યો ભાઈ, કાચ ને બધું ખુલ્લા હે.
કઈ ખરા ગરમ હવા આવી.
એસી બંધ કરી દ્યો. આ એસી એસી શિયાળાનું આવી ગયું ગાડીમાં,
લીલા
એવું ગરમ હવા આવે કા?
શિયાળાનું એસી આવી ગયું. ગરમ હવા આવે શિયાળાનું એસી. બારી ખોલ નાખો, દરવાજો બંધ કરીને બારી ખોલ.
કાચા દરવાજા હેલા ગાડી.
વરસાદ જઈ આવે રેવા દે ને ભાઈ, નથી આવતો વરસાદ બાપુ યાર.
નથી આવતો.
ક્યાં ભાઈ મને નથી ખબર ક્યાં પૂગ્યા હેલા?
એ પંપે પંપે પૂજા વીરપુર
વીરપુર? હે એ તો અહીંયા પંપે જ છે, પણ વીરપુર કે કયું કેવાય?
ખોડલધામ,
આ ખોટી નો હે, આ આ બે ખોટા હે, બરોબર હે.
ખોડલધામ, ખોડલધામ
ખોડલધામ છે.
હા
ખોડલધામ માતાના મઢે.
માતાજીના મઢે જાય છે દર્શન કરવા.
આયા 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 તો સીન લે આનો
વાઈ ગયા રાખ્યું. હા કેનો
આ આ બધો સીલ્યો કેપરી પહેરી છે.
આનો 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 જો આ શું પહેર્યું હેલા? હે
આ ભાઈ ટી શર્ટ બી શર્ટ કાઢ નાખ્યું હવે.
ગદિયા મારા આમ બ્લોક બંધ કરી દે.
ડીઝલ પુરાયું ને પૈસા નથી, બોડી બતાડે છે, ડરારા હે.
હે હા.
તો ડીઝલ નાખી લીધું.
હમ તો મિત્રો હવે જાય છે ઘરે, બરોબર છે. તમારે કઈ પ્રશ્ન હોય તો આ ભાઈને પૂછજો.
પ્રશ્ન હે
હા
શું છે
પાંચસો નોટ છે ને સો પાછા નથી, એનું શું કરવાનું?
હા.
તો માપીને સો રૂપિયા કાપીને દઈ ગયો પાંચસો નોટમાંથી.
સો રૂપિયા.
તો મિત્રો અમે જઈએ છીએ ખોડલધામ ખાઈને જા બધા. અને આ ગીત બીત જો ફાટક છે બંધ. ઓલા ભાઈ ખોલતા.
ભૂકંપ બંધ છે તો કે ભૂકંપ બંધ છે તો કે
હે શું કામ?
ડ્રાઈવર.
ગાડી ગામમાં નો કરી જાય ને એટલે બંધ રહી.
ડ્રાઈવર બદલી ગયો મિત્રો, એટલે બરોબર છે. હા બીવે હે અમી ગયો.
હવે કદાચ છેલ્લો લોગ હોય નહીં ને.
અમારો આ છેલ્લો વ્લોગ હોય મિત્રો, અમારી ક્યાં ભૂલચૂક થઈ હોય
હા
એલા એવું લાગે હે તને?
હા, બધાને એવું લાગે.
ભૂલચૂક માફ કરજો અમારી.
<laughs> લાગે હે બીજું.
સુનિલ ને ઉતાર દે.
અમારે તો
સુનિલ સુનિલ ની હજી તમન્ના બાકી છે.
એ ભાઈ હવે મારે
સુનીલ નહીં, સુરવીર.
સુરવીર
કેવું સુરવીર.
સુનિલ ને હજી સુરવીર થવાનું બાકી છે, એને ઉતાર દે તો.
હવે મારે સંસારમાં જવું હો ભાઈ, તમે તો વાંઢા હો.
હા ક્યાં જવું? તો તારું ક્યારે કેવું હેલા બ્લોગમાં?
હું મારું શું લોકમાં કહેવાનું કાંઈ છે જ નહીં અમારે.
આ બધું આ બધું હું ક્યારે કેવું હે એમ? હું કાંઈ હે નહીં.
મારે જો તું હાંકતો ને આમ જ બેહવું હોય, ગમે ત્યાં ઠેકડો જ મારવાનો.
સુનિલભાઈ હવે સુરવીર થવાની તૈયારીઓ કરે છે.
થોડાક સોલાઈ ગયા આવીશું ને તો હાજર થઈ ગયા હું.
હું કે
સુનિલભાઈ હવે સુરવીર થવાની તૈયારીઓ કરે છે.
સુરવીર માંથી ઓલા થઈ ગયા સુરસુરી.
ગૂગલ તો ના જ પડે કે તમે આમ જાઓ.
ગૂગલ તો ના જ પડે કે અહીંથી જવું જ માં તમારે.
ક્યાં માર્યો મેં ખોલ્યું.
તો જો ટ્રેન જાય છે પાવાગઢ હો ભાઈ.
આ ટોલ નાકું ગયું ભાઈ.
ટ્રેન એની મોજમાં આવી ગયા.